જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai કંપનીની i twenty જોઈ રહ્યા છો, Hyundai i twenty sport car વેચી દેવાની છે. I twenty sports version બે હજાર અઢારનું મોડલ છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં i twenty જોવા મળશે. ફ્યુલ પ્યોર પેટ્રોલ એન્જિન છે. તમારે જો i twenty ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર અઢારનું મોડલ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. છન્નું છ સોવીવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. I twenty sport version car છે, બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે આ ગાડીમાં. રેડ કલરમાં તમે જોઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સત્તાવન હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i twenty તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને આ ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે i twenty ખરીદી શકો છો. સાચવેલી ગાડી છે, કન્ડિશન પણ સારી છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરીને કિંમત જાણી શકો છો. ફોન પર કિંમત થઈ જશે, તમે તેમને ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે રૂબરૂ જવું હોય મુલાકાત લેવા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.